અમે તમને ક્યારેય ઈ જજ તરીકે નથી કીધું કે તમે પાપી છો, તમે જ પાખંડી છો, તમે જ ખોટા છો.
અમને લાવારીસ કહ્યા, અમને ચેલેન્જ આપી અને લાજવાના બદલે મહેશભાઈ ગાજ્યા છે.
એને જે ગમતું હતું, એના જે ફેવરેબલ વાત હતી એની એને ઉજાગર કરી. સાંભળવા વાળાને ક્યાં કઈ ખબર છે કે તમે તમારી વિરુદ્ધના છે એને તમે લાવારીસ કયો અને તમારી ફેવરના છે એને તમે સંસ્કારી કયો, ઈ માપદંડ તમારું હોઈ શકે નહીં.
યસ.
Maheshgiri બાપુએ જે આ મામલે તો કોઈ બોલવા તૈયાર જ નથી થતા. ઉલટા ચોર કોટવાલ કો દાદે, લાજવાને બદલે ગાજવાનું.
તમે એક સાધુના ખોળીએ જુઓ, તમને અમુક શબ્દો તો છાજે પણ નહીં. કે મહાત્મા ગાંધીજીની તમે ઓશિકા નીચેથી દારૂની બાટલી મળે તો તપાસ એ થાય કે આ ગુસ્તાખી કોણે કરી. કદાચ એને કોઈ એવા લોકો સાથે જ પાલો પડ્યો હશે કે જે લોકોને તમે કંઈક તુલસીના પાંદડે તોડી નાખતા હશો, પણ એને હવે થશે, હવે હાથે કરીને એને પલીતો ચાપ્યો જ છે માની લ્યો. તો મેં કીધું તેમ કે હવે તમે શરૂઆત તમે કરી છે તો હવે અંત અમે લાવશું, એ નક્કી છે.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા ફરી એ જ મહેશભાઈની, કે જેને junagadhની જનતા એ mahesh giri તરીકે ઓળખે છે. અમને લાવારીસ કહ્યા, અમને ચેલેન્જ આપી અને લાજવાના બદલે મહેશભાઈ ગાજ્યા છે. એ પોતે દૂધે ધોયેલા હોય એમ અમને ખોટા પાડી રહ્યા છે. મહેશભાઈ, આપને કહી દઉં કે તમારી સાથે નથી અમારી મિત્રતા કે નથી કોઈ દુશ્મનાવટ. આટલા સમાચાર ચલાવીને અમે તમને એક પણ પ્રકારનો ફોન પણ નથી કર્યો કે અમે અમારી સામું જોજો. અમે તમારા ચંદા ધર્માદાથી ચાલતી સંસ્થા નથી, પણ તમારી જે સંસ્થા છે એ અમારા જેવા લાખો ભક્તોના ચંદાથી અને આસ્થાથી ચાલતી સંસ્થા છે. એટલે તમે મહેશભાઈ એવું ના સમજતા કે તમે બોલાવશો ને અમે ડરી જશું, અમે ચૂપ થઈ જઈશું. તમે સાચા હશો તો તમને સાચા કહીશું, પણ તમે અમને ખોટા પાડવા આવીશો કે અમે ખોટા છીએ અને તમે સાચા છો દીક્ષિત, તો એ કદાપી આપણે ચલાવી નહીં લઈએ.
કિશન, તમે શબ્દ કહ્યા ને કે લાજવાની બદલે ગાજિયા. Maheshgiri, તમને અધિકાર છે ને તમે આજે એ વિડીયો બનાવીને મૂક્યો કે ન્યૂઝ રૂમમાં તાકાત હોય, અમે એ પણ બતાવ્યો. તમે અમારી વિરુદ્ધમાં બોલેલા શબ્દો પણ અમે અમારા પ્લેટફોર્મ પર બતાવ્યા, કારણ કે અમારું કામ છે પત્રકાર તરીકે, મીડિયા તરીકે અવાજ બનવો, અવાજ બતાવવો.
બતાવ્યા, મૂક્યા.
અમે એ કર્યું. પણ હવે મહેશભાઈ, સવાલો તમારા તરફ પણ થવાના છે, કારણ કે તમે કોઈ તરફ આંગળી ચીંધો છો તો સામે ચાર આંગળી તમારા તરફ. તમે વરિષ્ઠ પત્રકાર, કાલે આવતીકાલે અમારું પ્રતિનિધિત્વ કરવાના છે, અમે સાથે આવીશું, પરંતુ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાનો ફોટો મૂકીને ચેલેન્જ આપી તો જેના પેટમાં પાપ હોય ને એના શબ્દો બોલવા પડે. અમે તો છેલ્લા એક મહિનાથી બોલીએ છીએ, તમારામાં હજી તમને કહું છું, કેમ તમે વ્યાભિચારનો જવાબ ના આપ્યો? હજી તમને કહું છું કે દ્રોણેશ્વર ગામમાં શું બન્યું હતું એનો કેમ જવાબ ના આપ્યો? શ્રી શ્રી રવિશંકર સાથે શું થયું હતું એનો કેમ જવાબ ના આપ્યો? આ તમામ મુદ્દાનો જવાબ આપવાને બદલે તમે ગોળ ગોળ ફર્યા.
અને એના કરતા વિશેષ કે જે તનસુખગીરી મહારાજ સાથે તમે શું કર્યું તું એનો જવાબ કેમ નથી આપ્યો? તમે જે પત્ર લખ્યા હતા ને એમાં જે પૈસાના આક્ષેપ કર્યા મહેશભાઈ, એનો જવાબ તમે કેમ નથી આપ્યો? આ તમામ પ્રશ્નો એ અમારા માટે મહેશભાઈ છે, છે અને છે. તમે આ બધા પ્રશ્નો મૂકીને અમને ખોટા પાડવા અને અમને આમંત્રણ આપો છો તો તમારા આમંત્રણને સ્વીકારીએ છીએ અને તમે કહો ત્યાં અમે આવીએ છીએ. તમારી એક મહિને હિંમત ખુલી, તમે સાચા હોત તો તમારી હિંમતે 24 કલાકમાં જ ખુલવી જોઈએ.
ના ના, હજી જો તમે સાચા હશો ને મહેશભાઈ, તો લાખ લાખ તમારા ચરણોમાં વંદન. અમે તમારી જેવા બોખલાવા વાળા માણસ નથી.
હમ
અને સીધી વાત હવે Jagdish Mehta સાથે કરીશું. જગદીશભાઈ, મસ્ત તમારા પોસ્ટરો લાગી ગયા છે. નરેન્દ્ર મોદી જેમ junagadhમાં જવાના સ્વાગતના પોસ્ટરો, એમ જગદીશ મહેતાના પોસ્ટરો સાથે સંવાદ કરવા માટે તૈયાર છે maheshgiri. શું કહેશો? એક તો આ મુદ્દાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો કે એક પત્રકારને પહેલી વખત અમે જોયું કે કોઈ રાજનેતા, કોઈ સાધુ, કોઈ સંત ચેલેન્જ આપવા નીકળ્યા હોય.
સાથે કરવી જોઈએ ઈ પત્રકારો સામે કરવા નીકળી ગયા છે. આપણે જેમ તમે કિશનભાઈ, દીક્ષિતભાઈ, તમે જેમ કીધું, આપણે શું છે, આપણે મીડિયોટર છીએ. મને લાગે જો મહેશગીરીનું ચાલે તો કાલ સવારે ઉઠીને કોઈ પોસ્ટકાર્ડ, કોઈ પોસ્ટમેન ત્યાં આવીને જો મેલાની પોસ્ટકાર્ડ આપી જાય કે ભાઈ તમારા કોઈ સંબંધી ઓફ થઈ ગયા છે, તો એ મંડે એને મારવા, તમે જ માર નાખ્યા છે, તમે જ આવ, કારણ કે એ તો પોસ્ટમેન છે, એ ખબર નથી. હું ને તમે શું છીએ?
હમ
મીડિયોટર છીએ, મીડિયા કર્મી છીએ. એક પક્ષ તમારી સામે આક્ષેપ કરે છે એટલે અમે વાયા મીડિયા અમે તમને કહીએ છીએ કે ભાઈ તમારી સામે આક્ષેપ થયા છે, એનો તમે ખુલાસો કરો, કારણ કે કરોડો લોકોની શ્રદ્ધાનો સવાલ છે.
હમ
એને બદલે અત્યારે એને ખુલ્લી ચેલેન્જ આપીને, આ તો તમે જેમ કીધું મારા માટે પણ આશ્ચર્ય છે. આજે સવારે અમે જ્યારે પ્રાતઃકાળ પછી પાઠ પૂજા કરીને ઓફિસે આવવા નીકળ્યા હતા, ત્યાં મને એમ તો મહેશગીરી બાપુએ પણ ક્યાંકથી મારો નંબર મેળવી લીધો હશે, એટલે એણે મને પેલા તો વિડીયો અને આ ફોટો વગેરે વિજ્ઞપ્તિ કરતું એવડું લખીને મોકલાવ્યું છે કે ભાઈ અમે તમને, તમે અમારા વિશે બહુ જૂઠું બોલ્યા છો, સમજણ વગરને બોલ્યા છો, એટલે મેં તમને એક આવો મીટિંગ રાખી છે, તમે ત્યાં આવજો.
હમ
પણ એમાં મહેશગીરી બાપુ આપણે તો કઈ ઓળખ એટલે કે એનો નંબર તો મારી પાસે હતો નહીં, ગુરુ દત્તાત્રેય સંસ્થાન એવું સમથિંગ લખેલું હતું. પણ પછી ખ્યાલ આવ્યો કે મે બી આ મહેશગીરી બાપુનું જ હશે. પણ આટલો મોટો ગધેડો કરવો કરતા મહેશગીરી બાપુએ ખાલી મને ગમે તેની પાસેથી કોન્ટેક્ટ નંબર મેળવીને કીધું હોત કે મારા આશ્રમે આવો, તો એને આ ખર્ચો બચી ગયો હોત. જે મને ખોટી પબ્લિસિટી અપાવી છે એ ખર્ચો બચી ગયો. હું તો જાત જ જાત ભલા માણસ, કોઈ એમાં ક્યાં કઈ ફાટી પડવાની જરૂર છે? ભલા માણસ, તમે ક્યાં કોઈ રાવણ થઈ ગયા છો? તમે એક સાધુના લુગડે જીવ છો, અમે સામાન્ય પત્રકાર છીએ. પત્રકારનું કામ છે દરેકને અરીસો બતાવવાનું, જે અમે તમને બતાવ્યો છે. અમે તમને ક્યારેય ઈ જજ તરીકે નથી કીધું તમે પાપી છો, તમે જ પાખંડી છો, તમે જ ખોટા છો, બાકી બધા સાચા છે એવું નહીં. તમારી સામે જે આક્ષેપો થયા છે એ આક્ષેપો અમે તમને વાત કરી કે ભાઈ તમે આવડી મોટી જગ્યાના ભલે તમે જે માનતા હો તો છે, તમારી સામે દુનિયાભરમાં આટલા આટલા આક્ષેપો થઈ રહ્યા છે. એવી આક્ષેપોનો ખુલાસો કરો જેથી કરીને જે હજારો લોકો તમને એક સંત વિભૂતિ માનતા હોય તો એને ખબર પડે કે ભાઈ ચાંદ મેં ભી દાગ હે, જો હોય તો, ન હોય તો નીટ એન્ડ ક્લીન હો તો અમે આક્ષેપ કરનારા છે એને કહીએ કે ભાઈ તમે હવે શાંતિ રાખો, બાપુમાં કઈ ખામી નથી. પણ કોઈ વસ્તુનું નીતિ નિર્ધારણ કર્યા વગર અમે તમને વાત દબાવી દેવામાં બિલકુલ માનતા નથી. અમે તો જે છે તે છે, કાનો મેથલીમાં રે કાનો ભાળે એવું કે. આ અમારા જર્નાલિઝમનો બીજ મંત્ર છે.
જગદીશભાઈ, સવાલ આખી ઘટનામાં એ થાય કે દ્રોણેશ્વર ગામમાં શું ઘટના બની હતી, કેમ રાતોરાત દિલ્હી ભાગી જવું, શ્રી શ્રી રવિશંકર સાથે શું સંબંધો, દ્રોણેશ્વરના શિક્ષકો, ટેલિફોનિક ક્લિપ, તે વાતો, તે છોકરીઓની વાતો, આ તમામ વસ્તુના જવાબની રાહ પત્રકારો જોઈ રહ્યા છે. જુનાગઢની જનતા જેમ વિજય ભગતે ગીતાબેન મામલે મૌન ન તોડ્યું, એમ મહેશગીરી બાપુએ જે આ મામલે તો કોઈ બોલવા તૈયાર જ નથી થતા. ઉલટા ચોર કોટવાલ કો દાદે, લાજવાને બદલે ગાજવાનું.
દીક્ષિતભાઈ, જ્યારે સતા આપણે ભવનાથ અરે ભૂતનાથમાં જે એક ભાગવત સપ્તાહ બેઠી હતી અને ભાગવત સપ્તાહના જે ઓડિયન્સ હતું એને પોતાના ઓડિયન્સમાં ખપાવીને મહેશગીરી બાપુએ જે બુદ્ધિપૂર્વકનું પ્રવચન આપ્યું હતું એમાં એણે આ કેટલીક બાબતોનો આડકતરી રીતે ઉલ્લેખ કર્યો હતો. એણે એમ કીધું હતું કે ભૂતકાળમાં મારી સાથે પણ યૌનાચાર થયો હતો એ કીધું છે, અને એને ટાંકી અને એણે એવી વાત કરી હતી કે જેમ મારી ઉપર થયું રાધર એવી રીતના મારા વડે પણ જો ભૂલ થઈ હોય તો ક્ષમા, ગુનો થઈ હોય તો સજા, પણ ભૂલ ભૂલ હોતા એમ કરીને એને કોથળામાં પાંસેરી રાખી હતી. એટલે કે એણે એમ કીધું હતું કે ભૂતકાળમાં તમે જેનો અત્યારે દ્રોણ કયા ગામની વાત કરો છો એ સહિતનું બધી જ ઘટનાઓ બની હશે એવું એને બુદ્ધિપૂર્વક વાત કરી હતી. એટલે એણે શું કર્યું છે, એને જે ગમતું હતું, એના જે ફેવરેબલ વાત હતી એની એને ઉજાગર કરી. સાંભળવા વાળાને ક્યાં કઈ ખબર છે. દ્રોણેશ્વર ગામની જે તમે કથા કરી વાત અત્યારે બતાવી રહ્યા છો દ્રોણેશ્વર ગામનું, એનું એણે બ્લો બાય બ્લો વર્ણન કરવું જોઈએ જે એણે કર્યું નથી.
પણ મૂળ વાત તો એનાથી પણ એક બીજી છે કે તમે તમારી વિરુદ્ધના છે એને તમે લાવારીસ કયો અને તમારી ફેવરના છે એને તમે સંસ્કારી કયો, એ માપદંડ તમારું હોઈ શકે નહીં, કારણ કે તમે પણ કોઈ જજ નથી.
હમ યસ, બિલકુલ.
જો આ ચેનલ કે અમે ખુદ કે કોઈ પણ મીડિયા તમારી વિરુદ્ધમાં બોલનારા દાખલા તરીકે જો લાવારીસ હોત તો લાખો કરોડો લોકો એને જોત નહીં.
હમ
આપની જાણ ખાતર તમારે જે
અને જગદીશભાઈ, લાવારીસ હોત તો Maheshgiri નોંધ લે હોય ખરો? માની લ્યો કે લાવારીસ છે તો તમને લાગે કે Maheshgiri નોંધ લે કોઈ નહીં? junagadhના પત્રકારોને કઈ રીતે જવાબ દે છે ને કઈ રીતે રાખે છે આપણે જોયું છે.
હા.
અને સવાલ એ પણ છે, Maheshgiri બાપુને એમ કેવું જોઈએ કે તમે એક સાધુના ખોળીએ છુઓ, તમને અમુક શબ્દો તો છાજે પણ નહીં. તમારે જેટલા તમારી સામે આક્ષેપ થાય, જોજો તમે જેમ જેમ તમે મોટા થતા જશો એમ એમ તમારી ઉપર આક્ષેપ થતો જશે. એનો અર્થ એમ નથી કે તમે અહંકારથી જીવો, તમારે આક્ષેપોનો ખુલાસો કરવો જોઈએ.
હમ
આક્ષેપો તો માં જાનકી ઉપર થયા હતા અને માં જાનકી ઉપર આક્ષેપ થયા ત્યારે રઘુનંદન પ્રભુ શ્રી રામે એવું નતું કીધું કે આ લાવારીસ લોકો મને આક્ષેપ કરી રહ્યા છે.
હમ
એણે માં જાનકીને કીધું તમે અગ્નિ પરીક્ષામાંથી પાસ થાવ એટલે લોકોની જે ઉત્કંઠા છે, લોકોનો સંશય છે, એ સંશય નિર્મૂલ થવો જોઈએ. જે આઇકોનિક વ્યક્તિ છે, મોટા માણસો છે, મોટી ગાદી ઉપર બિરાજમાન છે, એ લોકો જે સમાજનું પ્રભુત્વ કરે છે, સમાજ ઉપર જેનો થોડો ઘણો પ્રભાવ છે, એવા લોકોએ હંમેશા પોતાની જાતને સાફ સુથરી રાખવી પડે અને એ વારંવાર એને કહેવું પડે અને પોતાનું ચરિત્ર એવું બનાવવું પડે. મેં અનેક વખત ભૂતકાળમાં કીધું છે કે મહાત્મા ગાંધીજીની તમે ઓશિકા નીચેથી દારૂની બાટલી મળે તો તપાસ એ થાય કે આ ગુસ્તાખી કોણે કરી.
યસ,
હમ
બાપુ આ રવાડે ચડી ગયા એવું કોઈ ન માને, કારણ કે બાપુની સ્વયં હસ્તી જ એવી છે. લોકો સમજી જાય કે આને ને બાપુને લેવા દે ને કોકે આ ગુસ્તાખી કરી છે. એવું તમારું ચરિત્ર કેમ નથી? તમારું એટલે મહેશગીરીનું, કે તમને દ્રોણેશ્વરથી માંડીને દુનિયાભરના આક્ષેપો તમારી સામે જે થયા છે એ આક્ષેપો તમારી સામે જ કાં બધા થાય છે અને તમે એનો કેમ જવાબ ગળે ઉતરે એમ નથી આપી શકતા? અને બીજું તમારી જે ભાષા છે, એટલે કે ભાઈ મહેશગીરી બાપુની, Maheshgiri બાપુ એમ ન કહી શકે આપણને કે અમારી એટલે કે પત્રકાર તરીકેની આપણી ભાષા, પણ અમે તો અમથાય કડવા લીમડા જેવા હોવાના, કારણ કે દવા કોઈ દી મીઠી હોય નહીં. પણ સાધુ જે છે, સાધુની ભાષા તો સંયમિત હોય.
હમ
ખૂંદી તો ધરતી ખમે, વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે જેમ શાયરા નીર સમાય.
યસ.
ક્યાં બાત.
દરિયાની ભીતર તમામ નદી વહી જાય છે, એ તમામ નદી દરિયામાં જાય તો દરિયો કોઈ દી છલકાઈ જતો નથી. એમ મેરામણ કોઈ દી માજા ન મૂકે. તમે સાધુના લુગડે જીવ છુઓ એટલે તમે ભલે વાત કરી છે, પણ તમે જે વાત હેડિંગમાં ને પોસ્ટરમાં ને કરી છે, સંવાદ ફલાણું ઢીકણું, એ ઠીક છે, પણ તમે વિડીયોમાં વળી પાછું ઈનો ઈ જ લાવારીસપણું છે ને હું કોઈ દી ફાટી પડતો નથી ને પછી રડતા નહીં પછી ભાગી જતા નહીં. આ તો ટપોરી છાપ જે છે ને એ ભાષા છે જે એક ગાદીપતિને કે મહંતને છાજે નહીં. જી,
પણ જગદીશભાઈ, આપણે ક્યાં મહેશગીરીની ગાદી જોઈએ છે, તનસુખગીરીની ગાદી પચાવી પાડવી છે તો આપણે રડીએ, આપણે કઈ થાય? આપણે તો એનું કઈ પાંચ્યું નથી જોતું ભાઈ. એને કારણે તારા પૈસે નાચવા વાળા કૂદવા વાળા હશે, અમે નથી એમાંના કે તારા કુકડે હવાર કરીએ મહેશભાઈ.
હવે એ જ વાત છે, એના ગળે એ વાત ઉતરવી જોઈએ. એને કોઈકે કીધું હશે, જુઓ તુલસી સંસાર મેં ભાત ભાત કે લોગ, કદાચ એને કોઈ એવા લોકો સાથે જ પાલો પડ્યો હશે કે જે લોકોને તમે કંઈક તુલસીના પાંદડે તોડી નાખતા હશો, પણ એને હવે થશે, હવે હાથે કરીને એને પલીતો ચાપ્યો જ છે માની લ્યો.
હમ હમ
તો મેં કીધું તેમ કે હવે તમે શરૂઆત તમે કરી છે તો હવે અંત અમે લાવશું, એ નક્કી છે.
હમ
હવે સતના પારખા અમથાઈ થઈ જવાના છે, સત્તાધારથી માંડીને અહીંયા અંબાજીની ટૂંચ સુધીના, સમજી લ્યો કે તમારા લુગડે દાગ હશે તો તમારી ખેર નથી, તમે ત્યાં રહી શકો.
હમ હમ
અને જો તમે બિલકુલ નિષ્કલંક હશો તો અમને જરાય છોછ નહીં થાય તમારી વાત સારી કરતા. કારણ કે જેમ કિશનભાઈ તમે દીક્ષિતભાઈ કીધું, આપણે એની રાતી પાય એની તો છોડો, કોઈની જોતી નથી, ઈશ્વરની કૃપા છે. આપણે આપણા કામમાં ને આપણા દામમાં આપણને જે ભગવાન આપે છે ટાઢો ટુકડો, એનાથી આપણે રાજી છીએ. આપણે કાંઈ મેળી મહેલા જોઈ નથી જોતા અને આપણે કોઈ એવી સાહેબીમાં જીવવા ટેવાયેલા નથી. ગામડા ગામથી આવ્યા હતા અને અહીં ખેડી ખાઈએ છીએ અને અત્યારે આપણા રોટલા, આપણું પેટ મુઠ્ઠી જેવડું છે. અને હું હંમેશા કહું છું કે એક મુઠ્ઠી જેવડું પેટ છે અમારું.
પણ જગદીશભાઈ, આખો મામલો શાંત થઈ ગયો હતો અને મને લાગે ત્યાં સુધી હરિગીરીને એ બધા સંતો પણ કુંભમાં વ્યસ્ત હતા, તો અચાનક આગ ચંપી કરવાનો આ ખુરાફતી આઈડિયા ક્યાંથી મહેશભાઈને આવી ગયો?
હવે રાજા રામ જાણે, મને તો લાગે 99 ગાળ જે છે ને એ પૂરી થઈ લાગે છે, એટલે જ આવું શું છે કે હવે કોઈ સુદર્શન ચક્ર ફેલાવે. કારણ કે આપણે તો ભૂલી ગયા હતા, એ ઘટના ભૂલી ગયા હતા. રાધર એ અત્યારે કરંટ ઇસ્યુ નહોતો, સત્તાધારનો ઇસ્યુ સળગી રહ્યો હતો. અને આપણે છાપાની દુનિયામાં તો એવું હોય છે કે જે પ્રાસંગિક હોય એની ચર્ચા થાય, વિશ્લેષણ થાય વગેરે.
જી
તો પણ ખબર નહીં કેમ કોઈએ કાંઈ કીધું હોય કે રાજા રામ નહીં તો ત્યાં ગ્યારે મળ્યા પછી ખબર પડે મહેશગીરી બાપુને કે ભાઈ શું તમને આવું અંતે ખંજવાળ ઉપડી કે હાથે કરીને પાછું તમે માંડ રૂજ વળેલું ગુમડું ને પાછું તમે લોહીસાણ કર્યું. પણ હવે તો ત્યાં ગયા પછી ખબર પડે અને જે સત્ય હશે તે બિલકુલ બહાર આવશે, એમાં કોઈ સવાલ પેદા નથી થતો.
હમ
એ એના ગમે તેટલા સમર્થકો રાખે તો પણ મને એટલી શ્રદ્ધા છે.
જગદીશભાઈ, એક એવી વાત કરતા હતા, ઘણી સારી ન્યૂઝ ચેનલો છે, સારા પત્રકારો છે, બધું સારું બતાવે છે, આ ખાલી બે ત્રણ જણા જ છે લાવારીસ કે એ મારું ખરાબ બતાવે છે.
તમને ગમે એ સારું, તમને ન ગમે એ એનો તો કોઈ મતલબ નથી સાહેબ. તમે જે લોકો ખરાબ તમારું તમે જેને લાવારીસ માનો છો એને તો કેટલા લોકો એક વિરાસત કે વારસો માનીને લોકો સાંભળે છે. જો એ લાવારીસ હોય તો લોકોએ થૂથું ન કર્યું હોય ભલા માણસ. તમે દુનિયાભરના લોકો વાંચે છે તો તમે એની કોમેન્ટ્સ બી વાંચો. માની લ્યો કે તમે તમારી કે મને આપણે જે કોઈ ચેનલને એને કીધું હોય તો નીચે એ તો સોશિયલ મીડિયાના માણસ છે, આપણી પાસે તો ટાઈમ નથી, પણ એની પાસે તો લગભગ ટાઈમ ટાઈમ છે, કારણ કે એણે જે રીતે બેનર પોસ્ટર ચિપકાવ્યા છે અને વિડીયો જાહેર કર્યો છે ને બધું જોતા એમ લાગે છે કે ભગવાનની દયા છે ને એની પાસે મિકેનિઝમ સંભાળી શકે એવા માણસોની ફોજ હશે.
હા
તો એને કયો કે તમે જેને લાવારીસ કયો છો એ ચેનલની એના સબસ્ક્રાઇબ કેટલા છે એ જુઓ, એના સમર્થકો ફોલોઅર્સ કેટલા છે એ જુઓ, એના વ્યુઅર્સ કેટલા છે એ જુઓ, એના જે લોકો કોમેન્ટ કરે છે એ તમે વાંચો, તો ખ્યાલ આવી જાય કે કોણ લાવારીસ છે ને કોણ વારીસ છે. પણ આપણે એ બધી ઝંઝટમાં મને તો એમ લાગે કે એવડી મોટી હસ્તી એ મહેશગીરી બાપુએ બીજું બધું જ છોડીને આપણા ઉપર ટાર્ગેટ કર્યો છે ને માંડ બધું શાંત પડ્યું હતું અને એમાં વળી પાછું એણે આ જે પલીતો ચાપ્યો છે. મને એમ લાગે છે કે હજી કંઈક એવું junagadhમાં તપ તો છે સાહેબ, સાધના તો છે કે ગમે એમ થાય.
સાહેબ, કપડા એને બદલી નાખ્યા, લોકસભાના સાંસદ બની ભગવા એને ઉતારી નાખ્યા, ભગવાનું અપમાન એને કર્યું, 5 વર્ષ ટોપ ક્લાસ સાંસારિક લાઈફ જીવી અને હવે આવીને ભૂતનાથના મહંત બની જવું અને આપણને દુનિયાદારી શીખવવી, આપણને ચેલેન્જ આપવી. તમે નેતા છો એટલે તમારામાં બધા ગુણ છે.
એટલે સાહેબ, આપણે પત્રકાર જ રહ્યા, આપણે નથી નેતા થયા, નથી અભિનેતા થયા, નથી સંત થયા. આપણું કામ પત્રકારોનું હતું. 2015માં અમે તમે સવાલ પૂછતા, આજે સવાલ પૂછીએ. તમને મજા આવે તો તમે જબોલેંગો પૂછીને દિલ્હી સંસદમાં જાઓ, સંસદમાં જાઓ એમાંય વાંધો નથી, પણ ભગવા ઉતારી નાખ્યા અને તમે કહો ભગવા પહેરીને જવું ખોટું છે, તો આપણે મહેશ ગિરીને પૂછે કે યોગી આદિત્યનાથ ખોટા છે, સાધ્વી પ્રજ્ઞા ખોટા છે?
દીક્ષિતભાઈ, ઈ જ વાત છે, ભગવાન કરે કે આપણે આના જેવા ન થઈએ. ભલે ઈ ભગવાન એને ઘડીક ઈધર ઉધર ઈ કાચીડાની જેમ રંગ બદલી શકે, આપણાથી થાય નહીં. આપણે જે છીએ તે છે, કાનો મેથડીમાં રહે ને કાનો ભાળે એવું કે. મૂળ વાત એટલી છે કે મહેશગીરી બાપુએ એણે માજા મૂકવી ના જોઈએ. એણે જે એની ઉપર આક્ષેપો છે એ આક્ષેપો અત્યંત ગંભીર છે, તમારી જાણ ખાતર. અત્યાર સુધી આપણા માટે ડિબેટનો વિષય હતો. હવે અમને મહેશગીરી બાપુને આપના માધ્યમ થકી પણ હું કહેવા માંગુ છું કે અત્યાર સુધી જે કેવળ ડિબેટનો વિષય હતો એ હવે અમારા માટે થઈને સંશોધનનો વિષય બની રહેશે. અને એટલું લખી રાખજો કે જો એમાં એક તસુભાર પણ તમે અપરાધી ઠેર્યા તો તમારી ખેર નથી, લખી રાખજો, એમાં કોઈ સંશય નથી. અને એની સામે પાછું એટલું જ કહીએ કે માની લ્યો કે અમે ખુદ, અમે એટલે કે ચર્ચા કરનારાથી માંડીને આક્ષેપ કરનારા સુધી એમાં પણ જો કોઈ ત્રુટિ રહી તો અમે 100% આટલી જ મોટો વિડીયો જાહેર કરીને કહેશું કે maheshgiri બાપુ સાચા છે, અમારી ભૂલ હતી, એમાં અમને જરાય છોછ નથી. કારણ કે જેમ કિશનભાઈ તમે અને ભાઈ દીક્ષિતભાઈ તમે કીધું એમ, આપણે ઇન્ડિવિજ્યુઅલી કેસમાં કશું જ લેવા દેવા નથી. જગ્યા ક્યાં આવી, શું આવી, શું કામ આવી, કેટલી એની મિલકત છે, ક્યાં કોણ શું કોના વાપરે છે, કોની ઉપર શું આક્ષેપો છે, આપણે કોઈ મતલબ નથી, સમજી લ્યો. આપણે મતલબ એટલો છે કે તમે જે ગાદીએ બેઠા છો ત્યાં હજારો લાખો લોકો બધા તમને સંત વિભૂતિ માનીને પગે લાગે છે. એ લોકો મિસગાઈડ ન થવા જોઈએ, એને ખબર પડવી જોઈએ કમસે કમ કે સામે બેઠેલી જે વ્યક્તિ છે એની ઉપર પણ દાગ છે અથવા તો આવો વિવાદ છે, તો એ કમસે કમ સ્પીડ બ્રેકરમાં રહે. એટલે આપણે કાંઈ એનું જોતું નથી, કારવતું નથી. પણ હવે એણે કીધું છે કે ચેલેન્જ ઉપાડી લીધો. એણે શું કર્યું, આ પોલિટિકલી દાવ નાખ્યો છે. એને એમ હશે રાધર કે કોઈ માણસ અહીંયા આવશે નહીં તો હું કહીશ કે જુઓ અમે તો પોસ્ટર સહિત એને નોતરે નિમંત્રણ આપ્યું હતું, પણ એ લોકો ચર્ચા કરતા ભાગી ગયા. ભલા માણસ કાંઈ નહીં ફોન કર્યો તો આવી જાય. એમાં ત્યાં ક્યાં તમારી ત્યાં કોઈ લંકા છે કે અમે ત્યાં લૂંટાઈ જઈએ? અમે તો આરામથી આવત ને ચર્ચા કરત, એમાં શું ફેર પડે ભલા માણસ. પણ જે હોય તે દૂધ ને દૂધ ને પાણીનું પાણી થઈને જ રહેવાનું. એણે ખાલી જો અગાઉ કીધું હોત, જેમ તમે કીધું એમ રાતોરાત એને ઊભું કર્યું, એટલે આપણી પાસે પણ બીજા બધા જે દસ્તાવેજી પુરાવાઓ રજૂ મેળવવાના છે એટલો સમય નથી, કારણ કે તમે ને હું અત્યારે ચર્ચા કરીએ છીએ સાંજના 5:30 વાગ્યા છે.
પણ સાહેબ, હું તમને એમ કહું કે આપ અમે ને તમે, એટલે કે આપણે બધી મીડિયા, આપણે રાજ્યના મુખ્યમંત્રીથી લઈ દેશના વડાપ્રધાન સુધી વિપક્ષ, અધિકારીઓ, અસામાજિક તત્વો, લુખ્ખા, ગુંડા, આ તમામ લોકો પર આપણે ટિપ્પણી કરીએ છીએ. તો આ લોકોએ કોઈ દી નથી કીધું, રાજ્યના મુખ્યમંત્રીએ જ નથી કીધું કે આવો મારી હારે તમે ચર્ચા કરો,
મુખ્યમંત્રી શ્રીએ તો એવું કીધું હતું કે પત્રકારોની ટકોર સાંભળવી તો ખબર પડે.
સાંભળવી જોઈએ. એટલે આ બધા મુખ્યમંત્રીથી બધાથી મોટા માણસો થઈ ગયા છે. અસામાજિક તત્વોને આપણે કેટલી વાર કરીએ છીએ, તો એને જ કોઈ દી નથી કીધું કે હું તમને ટપકાવી દઈશ.
દીક્ષિતભાઈ, આર કે લક્ષ્મણનું એક કાર્ટૂન હતું, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અને ભારતના સર્વશ્રેષ્ઠ કાર્ટૂનિસ્ટ આર કે લક્ષ્મણ, એનું એક કાર્ટૂન હતું. એક નેતા બેઠો હોય છે જાહો જલાલી ભળ્યા પોતાના મહેલમાં, અને અખબારોમાં એના વિશે છપાયેલું હોય છે કે આ ભ્રષ્ટાચારી છે અને આમને તેમ. એના પત્ની શ્રી ચા લઈને આવે ને એ કહે છે કે તમે આમાં સીબીઆઈ ની તપાસની માગણી કેમ નથી કરતા? એટલે ઓલો આરોપ, એટલે જે નેતા બેઠો એ કહે છે કે એ એટલા માટે નથી કરતા કે ન કરે નારાયણના સીબીઆઈ વાળા આવી જાય તો પછી આપણે આ બધું ગુમાવવાનો વારો આવે ને. એટલે જે તથ્ય છે તે છે. તમે જેમ કીધું એમ નરેન્દ્ર મોદીથી માંડીને અમિત શાહથી માંડીને આપણે દુનિયાભરનું, ઇવન ભૂપેન્દ્રભાઈ પટેલથી માંડીને હર્ષ સંઘવી સુધીનાનું આપણે જે ખરાબ છે તો ખરાબ કીધું છે, સારું છે તો સારું કીધું છે. એ લોકોએ ક્યારે મનમાં નથી, કારણ કે અહીંયા આઝાદી છે અભિવ્યક્તિની. લોકશાહીમાં દરેકને બધું તથ્ય, એમાં એક પત્રકાર તરીકે આપણા જેવી લોકોએ તો બિલકુલ ગંભીરતાથી વાત કરી છે અને એ વાતનો તથ્ય છે, એની સાથેની કંઈક અનુસંધાન છે, વાત હાવ ગપગોળા નથી હોતા.
તો એ આપણી ફરજ છે, એ આપણે નિભાવી છે અને એ હજી નિભાવવાના છે અને ભવિષ્યમાં નિભાવશું. તો એટલે કોઈ સરકાર, એટલે કે કેન્દ્ર સરકારથી માંડીને રાજ્ય સરકાર કે કોઈ કલેક્ટર કે જિલ્લા કલેક્ટર કે પોલીસ વાળા એ આપણું ખોટું નથી માનતા, બલકે માની ગાળ ઘીની નાળ, એને ખબર છે કે પત્રકારો જો કદાચ કંઈ કહેતા હોય તો નક્કી આપણી કઈ ક્ષતિ છે એ સુધારવાની તક મળે, એટલે એ લોકો એવી રીતે લે છે. અહીંયા નક્કી સમથિંગ એની કંઈક નબળી નાળ દુખાણી હોય તો આ રીતે એને કહેવું પડ્યું હોય. છતાં એક વસ્તુ તમને કહું કિશનભાઈ, કમસે કમ એને ભલે પોલિટિકલી તો પોલિટિકલી જે માનો તે, પણ એને જે આ રીતની જાહેરાત કરી અને એવું જાહેરમાં પડકાર ફેંકો, અત્યારે એના સમર્થકો જે કદાચ રાજી હોય અને એ તાળીઓ પાડતા હોય કે વાહ બાપુ તમે બહુ સારું કરી નાખ્યું છે. હું પણ કહું છું કે તમે સારું કર્યું. જેટલા લોકો આવી રીતે વિવાદમાં ફસાયેલા છે એ લોકોએ આવું જાહેરમાં શાસ્ત્રાર્થ કરવો જોઈએ.
એને આવું જ કરવું જોઈએ.
આપણે સત્તાધારમાં ઈ જ તો માગણી છે, બીજું ક્યાં કશું કહીએ છીએ?
ઈ જ હા.
આપણે એ જ કહીએ છીએ કે તમે ગીતાબેન વ્યાસ કોણ છે તમે જાહેરમાં કહી દો એટલે વાત પૂરી થાય. એમ અહીંયા પણ junagadhમાં જે કાંઈ દત્તાત્રેયની ચૂંટથી માંડીને અંબાજીની ચૂંટ સુધી કે ભૂતનાથ મહાદેવના મહંત સુધીની જે કાંઈ અત્યારે ગડબડ ગોટાળા આવી રહ્યા છે, આપણે એ જ કહીએ છીએ કે બાપુ તમે એની ચોખવટ કરો, જેથી કરીને આપણા સનાતન ધર્મની પવિત્રતા જળવાઈ રહે અને ભાવિકોની શ્રદ્ધા હચમચી ન જાય. એને બદલે તમે આજે ગામ ગધેડો કર્યો એટલે તમે એવું કરવા ગયા કે જુઓ મેં તો બધાને નોતરા આપ્યા હતા પણ પત્રકારો ભાગી ગયા. ક્યારે ભલામણા ભાગવાની તો માં જ મરી ગઈ.
અને મહેતા સાહેબ, એને આપણને બોલાવ્યા અને આપણને ચેલેન્જ આપી.
તમે કયો હા એ હા,
ખરેખર એને શું કરવું જોઈતું હતું? ખરેખર એને હરિગીરી મહારાજને બોલાવવા હતા, junagadhના સંતો મહંતોને બોલાવવા હતા, ગિરીશ કોટેચાને ત્યાં બોલાવવા હતા ને પછી નક્કી કરવાનું હતું કે ભાઈ આ મંદિર મારું, આ મંદિર તારું, આ આક્ષેપ હાચા ખોટા.
ગિરીશ કોટેચા બોલાવતા.
પણ એ બધા સામે તો એની લડત ચાલુ છે, એટલે ન્યાય હવે હારાવાટ નથી ને આપણી હારે હવે કે ભાઈ તમે આવો, તમને હું બતાવી દઉં હું કોણ છું.
એટલે જો જગદીશભાઈ, વાત એ છે કે દ્રોણેશ્વરમાંથી તમને કાઢ્યા, ત્યાંથી આપણે નતા ભાગ્યા, દ્રોણેશ્વરમાંથી તમે ભાગ્યા, junagadhથી તમે ભાગી ગયા હતા, દિલ્હીથી તમે ભાગી આવ્યા.
દિલ્હી, દિલ્હી
એટલે ભાગવાની ટેવ તમને છે ને અમને ક્યાં કહ્યું તમે ભાગી ગયા છો?
શ્રી શ્રી
અમે તો અહીંયા સિંહ છે, junagadhમાં સિંહ છે, અમારે ક્યાં તમારી પાસે તોડ કરવો ત્યાં વાર્તા હોય જગદીશભાઈ?
રડશો.
એટલે જ કહું છું કે જેને એક વખત ઉઘાડા પડી ગયા પછી એને તમે જુઓ પછી શરમ વહી જાય છે.
યસ,
મારીને તમારી ઉપર કોઈ નાના મોટા આક્ષેપ થાય તો આપણે મરવા જેવું થાય. જે આક્ષેપ આપણને બિલકુલ જચતા ન હોય એવા, આપણી સામે આક્ષેપ, આપણે ભગવાન નથી, પણ કોઈ વસ્તુને અનુસંધાન વગરના આક્ષેપ થાય તો આપણને એમ થાય કે આનો જવાબ શું દેવો.
હા,
પણ જ્યારે એક વખત તમે હાવ ઓપન થઈ જાઓ છો અને તમે રીઢા થઈ જાઓ છો ત્યારે તમને એ આક્ષેપની અસર થતી નથી. તમે ગેંડાની ચામડી માથે પાણી આમ નાખો તો એ કઈ ધાણા, જે ધાણાભાજી આમ ધણધણ એમ કઈ થાય નહીં, ગેંડાની ચામડી છે એને કાંઈ ફેર ન પડે. એમ તમે જુઓ કે અત્યાર સુધી તમે જે દ્રોણેશ્વરથી માંડીને junagadhથી માંડીને દિલ્હીથી માંડીને રવિશંકર, શ્રી શ્રી રવિશંકરથી માંડીને બધી બધી જ જગ્યાએથી તથાકથિત રીતે ભાગવાનો રેકોર્ડ તમે કયો તો એ maheshgiri બાપુના નામે છે.
યસ,
સ્વામી ગોપાલાનંદજી મહારાજ જે છે સાધુ સંતના મેઇન વ્યક્તિ, એણે પણ જે તે સમયે કીધું હતું કે Maheshgiri બાપુ સાધુતાને લાયક નથી. આજે પણ તમને કહું, સવારથી જ્યારે એણે આ પોસ્ટર વોર શરૂ કર્યું છે junagadhમાં અને મારા નામજોગ બધો વિડીયો વગેરે રિલીઝ કર્યો છે, તો એમાં પણ મને સેંકડો લોકોના ફોન વગેરે આવ્યા છે કે આ બાપુના બધા કારસ્તાનો અમારી પાસે ડોક્યુમેન્ટરી પ્રૂફ સાથે છે. એટલે મેં તમને પેલા કીધું કે જેમ ઓલા ફિલ્મમાં, શોલે ફિલ્મમાં કહે છે કે ઠાકુર એક ગલતી આપને કરી દી તિજોરી દિખા દી, એમ તમે હાથે કરીને અમને રીતસર રણ મેદાનમાં ઉતારીને હવે Maheshgiri બાપુ તમે પોતે બહુ મોટી ગલતી કરી છે. હવે આર પારનું યુદ્ધ શરૂ થાય છે અને સમય શરૂ હોતા હે અબ. હવે જુઓ તમારો ખેલ શું થાય છે.
બિલકુલ
જી
બિલકુલ, તો કાલે મળીએ મહેતા સાહેબ આપણે.
જગદીશભાઈ, કાલે આપણે junagadh મળીએ, સાથે જવાબ લેવા જવાનું છે, કારણ કે કાલે ખબર પડી જશે કોણ લાવારીસ ને કોણ સંત. આપણે તો સંત નથી થવું, આપણે નાનકડા ભગવાનના ભક્ત છે એ બરાબર છે, પણ તમે સંત છો કે નહીં કાલ સત્યના પારખા થઈ જાવ ને છે મહેશભાઈ.
બિલકુલ,
આભાર ગિરીશભાઈ જોડાવા બદલ. કાલે junagadh મળીએ છે સોરઠની ભૂમિ
નમસ્કાર.
જગદીશભાઈ,
પર, સંત સુરા અને સુરવીરોની ભૂમિ પર કાલે એ ચર્ચા કરવાની છે કિશન અને મહેશભાઈ.
જી જી બિલકુલ.
કહી દઉં, તમે જે ચેલેન્જ આપીને Maheshgiri, આ ચેલેન્જનો ગર્જનાદમાંથી સ્વીકાર કરીએ છીએ. તમે કહેતા હતા કે ન્યૂઝ રૂમ ગર્જનાદ, તો મહેશભાઈ તમારી ચેલેન્જને આદરપૂર્વક સ્વીકાર. કાલે મળીએ છીએ junagadhમાં.
પણ આપ તમારી ચેલેન્જનો સ્વીકાર કરીએ છીએ, સાથે ચેલેન્જ આપીએ છીએ.
સમય તમે કીધો,
પ્રશ્ન નંબર 1 કે જે ગામ છે દ્રોણા ગામ, એમાં શું થયું હતું? પ્રશ્ન નંબર 2, શિક્ષિકા કોણ હતી, એ મહિલાઓ કોણ હતી, આક્ષેપો લાગ્યા હતા, એની પાછળનું કારણ શું? પ્રશ્ન નંબર 3 કે તમે junagadh મૂકી અને શરૂ કરવા શ્રી શ્રી રવિશંકર સાથે ગયા. પ્રશ્ન નંબર 4 કે તમને સંત જેવી ઉપાધિમાંથી રાજનેતા બનવાનો કેમ શોખ જાગ્યો?
શ્રી શ્રી
પ્રશ્ન નંબર 6 કે તમે પ્રશ્ન નંબર 6 તમે શું કરવા ભગવા ઉતારી અને સાંસારિક કપડાં ધારણ કર્યા?
રવિશંકરે કેમ તગેડી મૂક્યા, કેમ દિલ્હીમાં ટિકિટ ન મળી?
આ બધાના સચોટ જવાબ આપજો, ગોળ ગોળ ના ફેરવતા.
ફાકા ફોજદારી ન કરતા. તમારી ફાકા ફોજદારી સંત સંમેલનમાં બધામાં બહુ જોઈ છે, અને અમે ફાકા ફોજદારી કરતા હોય ને તો અમને તમે કહેજો તમે બંધ થઈ જાઓ.
હા,
પણ કાલે આપણે junagadhમાં મળીએ છે.
અને
તમે સમય આપ્યો જો, અમે તો સમય તમને પહેલા કીધું હતું કાલો દ્રોણેશ્વર ગામ જાય, કારણ કે તમારા કર્મ કુંડળી દ્રોણેશ્વરમાં હતી, પણ તમે કીધું junagadhમાં, તો junagadhમાં તૈયાર.
હા, પણ ત્યાં તમે આવ્યા તો અમે junagadh આવીએ છીએ
અમે તમારી જેમ ભાગવા વાળા નથી, પેલા દ્રોણેશ્વરથી ભાગ્યા, પછી junagadhથી ભાગ્યા, પછી દિલ્હીથી ભાગ્યા.
દિલ્હીથી.
તમે કીધું તો junagadh મહેશભાઈ ચર્ચા કરવા આવવાના છે. અમારા પેટમાં એક ટકાનું પાપ નથી, એટલા માટે કાલે મળીએ તો junagadh.
જય ગિરનારી, જય સનાતન.
જય સનાતન.